સુરત બેઠકના પરિણામને લઈને કરવામાં આવેલી અરજીની માંગ ગુજરાત હાઈકોર્ટે ફગાવી.
ચૂંટણીને લગતા મુદ્દાઓને જાહેર હિતના માધ્યમમાં લાવવા પર હાઈકોર્ટની નારાજગી છે. ચૂંટણી સંબંધિત કેસોમાં રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ્સ એક્ટની જોગવાઈ છે તેમ અદાલતે જણાવ્યું છે. આ સામે જો અરજદારે ઉમેદવાર ન હોય તો તે રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ્સ એક્ટ મુજબ જીત પડકારી શકે નહીં, તે જ માટે આ અરજી કરી છે તેમ અરજદારે દલીલ કરી છે. અરજદારે કહ્યું કે હું સુરતનો સામાન્ય મતદાર છું અને નકારાત્મક મતદાનનો હક પણ છીનવાયો છે. સુરતમાં લોકો પાસેથી પણ નકારાત્મક મતદાનનો હક છીનવાયો છે. બિનહરીફ ઉમેદવાર મતદાન બાદ જીતેલા ઉમેદવાર બરાબર જ છે અને તે જ માટે આરપી એક્ટમાં પણ અલગથી ગણી શકાય નહીં, જે વાત પર હાઈકોર્ટે તાત્કાલિક સુનાવણીની માંગ ફગાવી છે.